એસીબી ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના આજવા રોડ આવેલ પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઓડિટોરિયમ ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ઉપસ્થિતિમાં અગિયારસો છપ્પન કરોડના ખર્ચે વિકાસના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ઉપસ્થિતિમાં અગિયારસો છપ્પન કરોડના વિકાસના કામનો ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ, ધારાસભ્ય તથા અધિકારીઓ તેમજ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
કેટલા પહેલા બન્યા છે તો વિચાર કરો. એક જ દિવસે આપણને બધી જ ફેસિલિટી જોઈએ. અત્યાર સુધીમાં શું થયું, કેવી રીતનું થયું એ આપણી નજર સામે છે. કે પહેલા ચાર દાયકાનો વિકાસ, ઓગણીસો સાહીઠમાં જ્યારે ગુજરાત છૂટું પડ્યું એ પછીનો ચાર દાયકાનો વિકાસ જોઈ લો તમે, અને આ છેલ્લા અઢી દાયકાનો વિકાસ જોઈ લો. તમારે જ્યાં ચેક કરવું હોય ત્યાં ચેક કરવાની છૂટ છે. અને જેને ક્યાંકથી ગુનો શોધ્યો હશે તો ગમે ત્યાંથી શોધશે. જુઓ તો ખરા, તમે આંકડાથી જુઓ, તમારે જ્યાં જઈને સ્થળ ઉપર જોઈ આવો તમે. અઢી દાયકાનું તમે ડેવલપમેન્ટ જુઓ. એક વ્યક્તિ, એક નેતૃત્વ આપણને મળે. બાકી આ દેશમાં આપણે બધાએ એવું જોયું કે આપણા મોંમાંથી નીકળી ગયું હશે કે આ દેશમાં કંઈ સુધારો નહીં થાય, આ દેશ ક્યાંય આગળ નહીં વધી શકે. આજે એક નેતૃત્વ આપણને એવું મળ્યું કે આજે દેશ દુનિયામાં ચર્ચા કરતા થઈ ગયા, દુનિયામાં ચર્ચા કરતા થઈ ગયા. આજે આપણું ગૌરવ વધાર્યું છે, દરેકે દરેક સ્ટેજે વધાર્યું છે. નાના માણસ માટે પણ એટલી બધી યોજનાઓ મૂકી છે કે એ પણ પોતાના સ્વાભિમાન સાથે જીવી શકે, એના માટેના આયોજન છે. કોઈ એક વ્યક્તિ માટેનું આયોજન ના હોય કે સરકાર પાસે સરકાર પાસે સમૂહનું આયોજન હોય અને સમૂહના આયોજનમાં ક્યાંક તકલીફ પડે તો એના માટે પણ અમે બેઠા છીએ. આટલા બધા અહીંયા બેઠા છે, તમે ગમે ત્યારે મળી શકો. નેટ ઝીરો આજે તમે વિચાર કરો કે જે પહેલા ફોરેનમાં થતું હતું એ આપણે કેટલા વર્ષો રાહ જોતા હતા કે આ ફોરેનમાં હવે આજે શરૂ થયું છે તો આપણા ત્યાં વીસ પચીસ વર્ષે આવશે. આજે આપણે ગ્લોબલ કોમ્પિટિશનમાં આવ્યા છે, ગ્લોબલ કોમ્પિટિશનમાં.
આપણા ત્યાં ભારતમાં બનતી વસ્તુ ફોરેનમાં જઈ રહી છે, એ એ આપણી તાકાત વધી છે, એ આપણું ગૌરવ વધ્યું છે. લોકો પહેલા પાસપોર્ટ જુએ, ઇન્ડિયન પાસપોર્ટ તો આપણે બધાએ ચેક કરેલું છે, જે ફોરેન ફરવા ગયા છે બધાને ખબર કે ઇન્ડિયન પાસપોર્ટ જુએ એટલે સામેવાળાની ચમક અત્યારે જુઓ, પહેલા જોતા હતા એ કેવી હતી. એ ગૌરવ છે આપણા માટે. ચાલો, મારે પણ આજે આમ મારું લખેલું તૈયાર હોય છે, પણ એમને બોલવાનું થઈ ગયું. અને આપણો જે અભિગમ છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી આપણે વિકસિત ભારત અને વિકસિત ભારતમાં વિકસિત ગુજરાત અવ્વલ રહેશે, એમાં તમારો બધાનો સાથ અને સહકાર આપવાનો છે તમારા બધાએ. નવા નવા કામમાં જે આયામો જે છે એમાં બરોડા ખૂબ સારું, વડોદરા મહાનગર સતત વિકાસના નવા આયામો સર કરી રહ્યું છે. એમાં ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર અને દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોરનો લાભ વડોદરાને મળવાનો છે. Delhi Baroda Vadodara express way, Ahmedabad Mumbai high speed rail, bullet train પણ આ નગરમાંથી પસાર થવાની. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી ભારત સ્પેનની ભાગીદારી દ્વારા અહીં શરૂ થયેલા એરક્રાફ્ટ ઉત્પાદનના એકમના કારણે વડોદરા વિશ્વના એરક્રાફ્ટ મેન્યુફેક્ચરિંગ મેપ મેપ ઉપર અંકિત થયું છે, મેપ ઉપર અંકિત થયું છે. આ કેટલી બધી સિદ્ધિ છે. બરોડા લોકો શોધતા આવશે, બરોડા લોકો શોધતા આવશે. એટલું મોટું ડેવલપમેન્ટનું સેન્ટર થઈ ગયું છે.
છોકરો ડૂબી ગયો. નીચે.
વડાપ્રધાન શ્રીની પ્રેરણાથી આપણે વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસનો.
સૌપ્રથમ તો સૌને ગુજરાત રાજ્યના પાસઠમાં સ્થાપના દિનની ખૂબ ખૂબ શુભકામનાઓ. આ વડોદરાનું સૌભાગ્ય છે કે ગત રોજ જ, એટલે ગઈકાલે રાત્રે માનનીય મુખ્યમંત્રી શ્રી વડોદરા મુકામે આવી ગયા અને આપણા બધાને જ ખબર છે કે આજે સવારથી જ તેમના કામો અને કાર્યક્રમોની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા વિસ્તારમાં કુલ મળીને અગિયારસો પાસઠ કરોડથી પણ વધારેના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે આપણે ઉપસ્થિત માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય મેયર શ્રી, માનનીય પિંકીબેન સોની સાહેબ, ઉપસ્થિત તમામ ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેશનના પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ અને મંચસ્થ ઉપસ્થિત સૌ મહાનુભાવો, સાથે વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાંથી આવેલા નાગરિકો, કાર્યકર્તા ભાઈઓ બહેનો અને મીડિયાના મિત્રો. ત્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ આઝાદીના સોમા વર્ષે એટલે કે બે હજાર સુડતાલીસમાં કયા પ્રકારનો ભારત દેશ હશે એનું જે આલેખન કર્યું, મને લાગે છે કે તે આલેખનમાં તેમના યોજનાઓમાં સૌથી વધારે અગ્રેસર જો કોઈ એક રાજ્ય હશે તો ગુજરાત રાજ્ય છે. કારણ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના આગેવાનીમાં એમની માર્ગદર્શન હેઠળ આ જ પ્રકારનું આખું પ્લાનિંગ બે હજાર સુડતાલીસનું વિઝન ગુજરાત એ પણ મૂકેલું છે અને તે અનુસંધાનમાં જ્યારે કામો થઈ રહ્યા છે ત્યારે આ વખતનું જે બજેટ હતું, આખા ગુજરાતનું જે બજેટ હતું એ ત્રણ લાખ સિત્તેર હજાર બસો ને પચાસ કરોડનું હતું. તેની સાથે સાથે આ વર્ષને જ્યારે માનનીય મુખ્યમંત્રીશ્રીએ શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવાની જાહેરાત કરી છે અને તેના માટે થઈને ત્રીસ હજાર ત્રણસો ને પચીસ કરોડ જેટલી માતબર રકમની જ્યારે ફાળવણી કરી છે ત્યારે વડોદરાવાસીઓ તરફથી હું માનનીય મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેની સાથે સાથે શહેરી માળખાગત સુવિધાઓ માટે અગત્યની સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના, તે માટેની જોગવાઈમાં બાર હજાર આઠસો ને સુડતાલીસ કરોડ જોગવાઈ કરવામાં આવી છે. અને હાલમાં આપણાને બધાને ધ્યાનમાં છે કે તમામ ધારાસભ્યશ્રીઓની ગ્રાન્ટમાં એક કરોડની વધારાનો ગ્રાન્ટ આપવામાં નક્કી કર્યું છે. તેમાંથી કેચ the rain એટલે કે વરસાદી પાણી રોકવા માટે ઓછામાં ઓછા પચાસ લાખ અને તેનાથી ઉપરની પણ ગ્રાન્ટ તેમાં ફાળવી શકાય તે માટેનું માનનીય મુખ્યમંત્રીએ આયોજન કર્યું છે. આજના દિવસે જ્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી ખાસ કરીને વડોદરા શહેરના આંતરમાળખાકીય સુવિધાઓ માટેની ખાતમુહૂર્ત અને લોકાર્પણ પ્રસંગે આવ્યા છે ત્યારે ગત વર્ષે પૂર દરમિયાન તેમને વડોદરા વાસીઓને એક વચન આપ્યું કે આવતા વર્ષે વડોદરામાં પૂર નહીં આવે અને ચોવીસ કલાકમાં જ ચોવીસ કલાકમાં જ એની કમિટી બનાવીને જે પ્રકારે કાર્ય ચાલુ છે, જે પ્રમાણે કામ ઝડપથી થઈ રહ્યું છે. હમણાં જ ગયા અઠવાડિયે જ્યારે માનનીય ગૃહમંત્રી શ્રી અને આપણા પ્રભારી મંત્રી શ્રી આવ્યા હતા, તેમણે મીડિયા સમક્ષ કહ્યું કે આ પ્રકારની કામગીરી આખા દેશમાં કોઈ ઠેકાણે થઈ હશે તે વડોદરા શહેરમાં થઈ છે અને તે માટે રાજ્ય સરકાર અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું. તેની સાથે સાથે આ વર્ષે બજેટમાં આપણે બધા જાણીએ છીએ કે વડોદરાની એક આપણે એક ઓળખાણ રાખેલી છે કે વડોદરા એ સાંસ્કૃતિક રાજધાની છે અને વડોદરામાં સુવિધાઓનો વધારો થાય તે માટે જ્યારે ત્યારે નાગરિકોની વચ્ચે જે કામ કરતા જનપ્રતિનિધિ અને સંગઠનના કાર્યકર્તાઓ દ્વારા અને સાથે ટીમ વડોદરા દ્વારા જે પણ કંઈક અલગ અલગ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યા હતા, જેના ઉપર ચર્ચા અત્યારના થઈ હતી, એ તમામ જે આવતા પાંચ વર્ષમાં પૂર્ણ કરવાના જે કામો હતા એ બધા જ કામો માનનીય મુખ્યમંત્રી શ્રી આ વર્ષના બજેટમાં જ આપણને આપી દીધા છે અને તે માટે વડોદરા તરફથી સાહેબનો ખૂબ આભાર માનું. ત્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોજેક્ટ અંતર્ગત દરેક જિલ્લાનું એક મહત્વ અનુરૂપ થાય અને ત્યાંના આર્ટિઝન્સને અલગ અલગ પ્રકારનું કામ મળી શકે તે માટેનું જે આયોજન કરવામાં આવ્યું છે, તે માટે રાજ્ય સરકાર દ્વારા વડોદરા શહેરમાં એક અર્બન હાટ બનવા જઈ રહ્યું છે. ટૂંક જ સમય માટે એક વર્ષમાં એંસી કરોડના માતબર ખર્ચે પોણા બે લાખ સ્ક્વેર ફૂટ વિસ્તારમાં એક નવું સ્ટેટ ઓફ આર્ટ એવું હાટ બજાર બનવા જઈ રહ્યું છે. કદાચ ગુજરાતમાં સૌથી સારું હાટ બજાર હશે. તેમાં નાગરિકોના મનોરંજનની સાથે સાથે જે સ્થાનિક, જેને આપણે કારીગરો કહીએ છીએ, તેઓ અને વડોદરા શહેરમાં જે પ્રવાસીઓ આવે છે તેમને કંઈક વસ્તુ વડોદરામાંથી ખરીદી કરવી તો ક્યાં કરી શકાય તે માટેનું એક સરસ બજારનું આયોજન કરવામાં આવ્યું છે. તેની સાથે સાથે વડોદરાની આસપાસ પાંચસો થી વધારે મોટા ઉદ્યોગ ધંધો છે, તેઓની સતત વીસ વર્ષથી એક માંગણી હતી કે વડોદરામાં જે કાર્યાન્વિત જે ઇન્ડસ્ટ્રીઝ છે, જે કારખાનાઓ છે, તેમના માટે થઈને તેમને જો કંઈક અલગ પ્રકારની મિટિંગો કરવી હશે, કોઈ એક્ઝિબિશન કરવા હશે, તે માટે થઈને કન્વેન્શન સેન્ટર એ વીસ વર્ષથી જે એક અરજી દર વખતે મુકાતી હતી, આ વખતના બજેટમાં માનનીય મુખ્યમંત્રી દ્વારા જનભાગીદારીથી વડોદરા ખાતે એક કન્વેન્શન સેન્ટર એ પણ હરની વિસ્તારમાં સાડા ત્રણ લાખ સ્ક્વેર ફૂટમાં બનાવવાની મંજૂરી આપવામાં આવી છે, જે ટૂંક સમયમાં જેનું કામ ચાલુ છે. જે પ્રકારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ ભારતના વિકાસ માટે ચાર ઝોન પાડ્યા અને ડેવલપમેન્ટના દૃષ્ટિએ જ્યારે ઝોન પાડવામાં આવ્યા ત્યારે સુરતને એને એક ઇન્ડસ્ટ્રીયલ ઝોન તરીકે જ્યારે ડેવલપ કરવાનું નક્કી કર્યું, તે જ પ્રકારનું આયોજન ગુજરાત સરકારે પણ કર્યું અને ગુજરાતમાં જે છ ગ્રોથ હબ બનાવવામાં આવ્યા તેમાં મધ્ય ગુજરાતમાંથી વડોદરાનું જે સિલેક્શન કરવામાં આવ્યું અને તેના કારણે આગામી દિવસોમાં વડોદરા અને વડોદરાના આસપાસમાં એક અલગ પ્રકારનું ડેવલપમેન્ટ થઈ જવાનું. સાથે સાથે આપણે બધા જાણીએ છીએ કે સ્ટેચ્યુ ઓફ યુનિટી એ તરફ જવાનો રસ્તો વડોદરાથી થાય છે. તો વડોદરામાં આવતા પ્રવાસીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી જલ્દીમાં જલ્દી પહોંચી શકે તે માટે હાઈ સ્પીડ કોરિડોર તેનું પણ કામકાજ શરૂ થયું છે. આગામી વર્ષ દરમિયાન વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે આજે માની લો કે આપણને દોઢ કલાક લાગે છે તો પિસ્તાલીસ મિનિટમાં આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી પહોંચી શકીશું અને એ ખરેખર વડોદરા માટેની અદ્ભુત ભેટ છે.
સાથે સાથે વડોદરામાં મેડિસિનની પ્રકારની સુવિધાઓ મળે અને તે માટે મલ્ટી સ્પેશિયાલિટી તેમજ કાર્ડિયાક અને સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ બનાવવા જઈ રહ્યા છે. અને મેડિકલ કોલેજમાં જે વિદ્યાર્થીઓ પીજી એટલે પોસ્ટ ગ્રેજ્યુએશન માટે આવે છે, આ વખતના બજેટમાં રાજ્યના પાંચ જિલ્લાઓમાં મેડિકલના.